હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડો અને બજાર ભારતીય વાયદા મજબૂત જોવા મળ્યા અને જોઈએ તો વેચવાનું પ્રમાણ અને હાજર રૂના ભાવમાં અલગ અલગ રાજ્યોમાં કેવા સુધારા જોવા મળે છે સમજીએ આગળ આપણે ભાગની અંદર. કપાસના ભાવની આજની ચર્ચા કરીએ તો સોમવારે છે Kapas na bhav માર્કેટિંગ યાર્ડો અને ગામડાની અંદર જોઈએ તો ભાવની અંદર છે જનરલ કેટેગરીમાં છે આપણે જોવા મળે તેરસો રૂપિયાથી લઈને ચૌદસો દસ રૂપિયા સુધીના ભાવ છે આપણે જોવા મળતા હતા. જનરલ સુપરની ચર્ચા કરીએ તો ચૌદસો દસ વીસ રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી છે ફરીથી બજાર છે પહોંચતું જોવા મળ્યું. એવી રીતના A one super quality four G સારા ઉતારવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો સાઠ રૂપિયા સુધી છે આપણે આજે જોવા મળ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં બજારની અંદર કદાચ સુધારો છે, અમુક વિસ્તારોમાં આજે તમને જોવા ન મળ્યો હોય તો કાલે પણ સુધારો થઈ શકે છે. દસ થી વીસ રૂપિયા પ્રતિ મણે છે સુધરી શકે છે. આ સુધારો છે આપણે વાયદા બજાર અને હાજર બજારમાં રૂના ભાવના આધારિત આપણે કહી રહ્યા છીએ અને એ પ્રમાણે છે બજાર આજે નહીં તો કાલે તમને સુધારા તરફી તમારા વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને જોઈએ તો આગળ આપણે ચર્ચા કરીએ વાયદા બજારમાં તો ઘરેલું cotton એમસીએક્સમાં મે કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી આજે સોમવારે ખુલતા છે આપણે અઠ્ઠાવન હજાર સાતસો રૂપિયાના ભાવ છે બતાવવામાં આવ્યા હતા અને લોઅર સાઈડ તળિયાની સપાટી આજે દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં અઠ્ઠાવન હજાર છસો રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા. ઊંચામાં થયેલા વાયદાની અંદર અઠ્ઠાવન હજાર આઠસો રૂપિયાના ભાવ છે આપણને દિવસ દરમિયાન જોવા મળ્યા હતા. એકંદરે વાયદો આગલા શુક્રવારે અઠ્ઠાવન હજાર ત્રણસો ચાલીસ રૂપિયા ક્લોઝિંગ આપતો બંધ થતો જોવા મળ્યો હતો. ફરીથી આજે રનિંગ છે વાયદો અઠ્ઠાવન હજાર છસો રૂપિયાના ભાવે સારું એવું વોલ્યુમ છે વાયદાની અંદર આજે જોવા મળ્યું. બસો સાઠ રૂપિયાનો સુધારો છે જોવા મળે છે. ઘરેલું cotton એમસીએક્સ મે વાયદાની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ટકાની તેજી સાથે વાયદો આજે સાંજે લગભગ બંધ થાય ત્યાં આપણે ચારસો પચાસ રૂપિયા કે ચારસો રૂપિયાની આજુબાજુના છે તેજીના લેવલ બતાવી શકે એવું હાલ ચાર્ટ પેટર્ન આધારિત છે લાગી રહ્યું છે. આગામી જોઈએ આપણે ઘરેલું cotton એમસીએક્સ મે વાયદા બાદ છે આગળનો જુલાઈ વાયદાની અંદર ફોકસ કરીએ તો એની અંદર પણ આપણે ઓપનિંગ સપાટી જોઈએ તો સાઠ હજાર છસો રૂપિયાની જોવા મળે છે અને જોઈએ તળિયાની સપાટી સાઠ હજાર પાંચસો રૂપિયાની જોવા મળે Intraday trending રેન્જમાં અને શુક્રવારે વાયદાની અંદર સાઠ હજાર પાંચસો વીસ રૂપિયા ક્લોઝિંગ જોવા મળ્યું હતું બંધ સપાટી. અને જોઈએ તો દિવસ દરમિયાન સાઠ હજાર આઠસો રૂપિયાના ઊંચા મથાળાના ભાવ છે વાયદાની અંદર બતાવવામાં આવ્યા હતા. વાયદાની અંદર હાલની જે અત્યારની સ્થિતિ જોઈએ તો સાઠ હજાર આઠસો રૂપિયાના ભાવે રનિંગ છે વાયદો, બસો એંશી રૂપિયાનો સુધારો છે આપણે જોવા મળે છે. ઝીરો પોઈન્ટ સેતાલીસ ટકાની એમાં પણ આપણે મજબૂત તેજી જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર સમજીએ તો ભારતીય ભાવો છે મજબૂત અને બાવીસ ટકાના ઓપન ઇન્ટરેસ્ટ સાથે છે વાયદાની અંદર છે આપણે સારું એવું ટ્રેડિંગ જોવા મળ્યું છે અને વાયદાની જે ચાર્ટ પેટર્ન રચના છે એ પણ છે મજબૂત બનેલી જોવા મળે છે અને એના આધારિત લગભગ ચારસો રૂપિયા સાંજ સુધીમાં એમાં પણ આપણે જુલાઈ કોન્ટ્રાક્ટમાં પણ જોવા મળે બંધ થતી વખતે એવો હાલ છે અત્યારે ચાર્ટ પેટર્નની આધારિત છે આપણે કહી રહ્યા છીએ. એકંદરે બંને વાયદામાં સુધારાનો માહોલ અને ભારતીય ખેડૂતોના કાચા કપાસને વધારે પડતું યોગદાન આપતું આપણે જોવા મળે સુધારાનું. હવે જો અમેરિકન જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર સમજીએ તો આપણે જોવા મળે અમેરિકન વાયદાની અંદર ઓપનિંગ સપાટી એશિયન કલાકો દરમિયાન છે આપણે બાસી સેન્ટની જોવા મળી, બાસી સેન્ટ ઉપર છે બાસી પોઈન્ટ બાવન સેન્ટના દિવસ દરમિયાન ભાવ છે જોવા મળ્યા. ફરીથી વાયદાની અંદર જોઈએ તો ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને આઠ અને ત્રણ મિનિટે એક્યાસી પોઈન્ટ તોતેર સેન્ટની સપાટી જોવા મળી હતી. બાદમાં વાયદો એક્યાસી પોઈન્ટ ત્રેસઠ સેન્ટની લોઅર સાઈડની સપાટી બતાવતો જોવા મળ્યો. ઝીરો પોઈન્ટ નેવું ટકાની મજબૂત તેજી સાથે ચાલી રહ્યો છે. આગામી સંભવતા આપણને શું જોવા મળે, રાત્રે વાયદાની સપાટી છે કેવી આપણે જોવા મળે છે અને રાત્રે વાયદાની સપાટી તેજી તરફી વધારે પડતી છે. ત્યાસી સેન્ટની ભાવની સપાટી બતાવવા માટે સક્ષમ થઈ શકે અથવા તો ફરીથી એક્યાસી સેન્ટનો લોઅર સાઈડ તળિયાનો ભાવ છે તોડી શકે અને નીચે પણ વાયદો જઈ શકે. શું આપણે જોવા મળે, આપણે સોમવારે રાતની જે સપાટી છે જોવાની રહેશે અને સવારે ભાગની અંદર એ રજૂ કરવામાં આવશે. એકંદરે વાયદાની અંદર છે અત્યારે હાલનો માહોલ સારો જોવા મળે છે. ત્યાસી સેન્ટની આજુબાજુ જે આપણે બાસી પોઈન્ટ બાવન સેન્ટના ઊંચા ભાવ જોવા મળ્યા, કદાચ છે વાયદાની અંદર ફરીથી રિકવર થાય અને ત્યાસી સેન્ટ સુધી જો વાયદો રિકવરી બતાવે અને સુધારાની ચાલ છે વાયદાની અંદર રાત્રે બંધ થતા જોવા મળે તો વાયદો આગામી છે અઠ્યાવીસ સેન્ટ સુધીની જે સપાટી છે એ નવી ખોલવામાં સક્ષમ રહી શકે છે અને ત્યાં છે આપણે વાયદો છે અઠ્યાસી થી નેવું સેન્ટની રેન્જમાં છે જઈ શકે છે. હાલ આપણે અત્યારે હાલ જોઈએ તો આપણે ઘરેલું cotton એમસીએક્સ બંને વાયદામાં મજબૂત સ્થિતિ જોવા મળે છે અને જોઈએ તો વિદેશ વાયદામાં પણ આપણે સારી એવી સ્થિતિ અત્યારે હાલ બનેલી છે. પણ વિદેશ વાયદા માટે અફસોસ એ છે કે વિદેશની અંદર છે કોઈ પણ કારણો પોઝિટિવ જોવા નથી મળતા, માત્ર નેગેટિવ કારણો અને નેગેટિવ છે આખા અઠવાડિયે આપણે સમાચારો જોવા મળતા હોય. વારંવાર આપણે સાપ્તાહિક ધોરણે છે ન્યૂઝ સમાચારો જે આપતા હોઈએ છીએ અને વિશ્લેષણ છે તમને એની સામે આપણે વારંવાર કરતા હોઈએ છીએ, ખાસ કરીને એ પણ છે આપણે નેગેટિવ સાબિત કરતા હોઈએ છીએ, કારણ કે પોઝિટિવ કોઈ ચર્ચા કરવામાં આવતી નથી. પોઝિટિવિટી અમેરિકાની બજારોમાં જોવા નથી મળતી. પછી વાત ફુગાવાની હોય, વ્યાજ દર વધારાની હોય, ઘટાડાની હોય, અથવા તો અમેરિકન ડોલરની હોય, અમેરિકન અત્યારે જીડીપી ગ્રોથની હોય, અમેરિકન કોઈ પણ સમસ્યાનો ઉકેલ છે પૂરેપૂરો ટૂંકા ટાઈમમાં આવી શકે તેમ છે નહીં. હવામાન ભેજના આધારિત પણ વાયદાની અંદર ઉતાર ચઢાવ જોવા મળતા હોય. કોમોડિટી છે એગ્રી કોમોડિટીમાં વધારે પડતા છે, ડોલર ઇન્ડેક્સ ઉપર છે ભાવની અંદર ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે. એકંદરે વાયદા બજારની અંદર છે આપણે વારંવાર ભેજ અથવા તો વાવેતરના આંકડા વધવાની જે સંભાવનાઓ દર્શાવવામાં આવે છે એ પણ છે વધારે પડતા દબાણમાં અમેરિકન cotton વાયદા ઉપર છે બનાવતું દબાણ છે જોવા મળે છે. છતાં પણ અઠ્યાસી નેવું સેન્ટની સપાટી વાયદાની અંદર ન જોવા મળે એવું પણ છે કોઈ સંભવિત અત્યારે હાલ છે કહી ન શકે, અથવા તો એવી પણ કોઈ આગાહી ન કરી શકે કે અઠ્યાસી નેવું સેન્ટના ભાવ છે વાયદાની અંદર ન જોવા મળે, કારણ કે સટ્ટાકીય પ્રવૃત્તિમાં કોઈ પણ કારણે છે બજારની અંદર તેજી પણ આવી શકતી હોય છે અને એ ટૂંકા ટાઈમ માટે કદાચ હોઈ શકે, પણ અઠ્યાસી નેવું સેન્ટના ભાવ છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં બતાવવા માટે સક્ષમ વાયદો થઈ શકે. હવે આપણે જોઈએ હાજર બજારમાં છે ગુજરાત શંકર ગાંસડી સહિત તમામ રાજ્યોની અંદર છે ગાંસડીની અંદર છે સુધારો વધારો ઘટાડો શું જોવા મળે. ઓગણત્રીસ એપ્રિલના હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરીએ તો સાંજ પડતા ઓગણત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે ગુજરાત શંકર ગાંસડીમાં છે અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ ફરીથી જોવા મળે છે. બસો થી અઢીસો રૂપિયાનો એક ગાંસડી સુધારો આવતો જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે છપ્પન હજારથી છપ્પન હજાર સાતસો રૂપિયા મજબૂત ટકેલું વલણ ગાંસડીની અંદર જોવા મળે છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર ચોપન હજારથી ચોપન હજાર છસો રૂપિયાના ભાવ જોવા મળે છે. ત્યાં પણ ત્રણસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો કરવામાં આવ્યો છે. એવી રીતના આપણે જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર સાઠ હજારથી સાઠ હજાર ચારસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એ પણ મજબૂત ટકેલું વલણ દર્શાવતી ગાંસડી રૂની જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર ઓગણએંસી થી ઓગણએંસી હજાર પાંચસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ જોવા મળે છે. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે બાસી હજાર થી પાંચ હજાર પાંચસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે. એવી રીતના કર્ણાટક તેલંગાણા લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ચોર્યાસી હજારની એક ગાંસડીના ભાવ છે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે એક્યાસી હજાર એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ છે. તમામ ગાંસડી છે આપણે ઊંચા ગ્રેડમાં મજબૂત ટકેલું વલણ દર્શાવે છે, પણ નથી ઘટાડો નથી વધારો.
એવી રીતના બત્રીસ એમએમ કરતા નીચા ગ્રેડમાં છે આપણે અલગ અલગ રાજ્યોમાં ક્વોલિટી વાઇઝ જે આપણે ગ્રેડ વાઇઝ છે અમુક અમુક રાજ્યોમાં સુધારો ગુજરાત સહિત જોવા મળ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન ઉપર અને ગુજરાતની અંદર છે આપણે સુધારો છે જોવા મળ્યો છે. એવી રીતના મધ્યપ્રદેશ, એમપી લાઇનમાં છે આપણે સ્ટેબલ ઘાસની મજબૂત ટકેલું વલણ દર્શાવતી જોવા મળે, એમાં સુધારો નથી, એમ ઘટાડો પણ નથી, ટકેલું વલણ છે રૂના ભાવમાં જોવા મળ્યું. રૂના ભાવમાં ગુજરાત શંકર ઘાસડીની અંદર જે આપણે સુધારો જોવા મળે છે. હાજર બજારમાં એ રૂના ભાવની અંદર જે સુધારો અને બંને વાયદામાં જે આગળ આપણે ભાગમાં સમજ્યું એમાં સુધારો જે આપણે જોવા મળ્યો છે. એવી રીતના છે આપણને કપાસના ભાવ ઉપર દસ થી વીસ રૂપિયાનો આરામથી સુધારો છે. એક મણના પ્રતિ વીસ કિલોના કપાસના કાચા કપાસમાં ભાવની અંદર સુધારો છે દસ થી વીસ રૂપિયાનો કરી શકે છે. આજે નહીં તો કાલે વેપારીઓ આપી શકે છે. એવી રીતના સોમવારે ખુલતા કપાસિયા બજારની અંદર પણ ચર્ચા કરીએ તો એમાં પણ આજે આપણે પાંચ દસ રૂપિયાનો સુધારો ક્વોલિટી વાઇઝ જોવા મળ્યો હતો. બી ગ્રેડ ક્વોલિટીમાં જોઈએ તો પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પચાસ રૂપિયાના ભાવ છે આપણે કપાસિયા પ્રતિ વીસ કિલો એ જોવા મળતા હતા. એવન સુપર ક્વોલિટી કપાસિયાની અંદર ચર્ચા કરીએ તો આપણને ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો પંચ્યાસી થી પંચાણું રૂપિયા સુધીના ભાવ છે. આપણે દસ રૂપિયાનો અલગ અલગ ક્વોલિટી વાઇઝ પાંચ દસ રૂપિયાનો છે આપણે એવન સુપર ક્વોલિટીમાં છે આપણને કપાસિયાની અંદર છે સુધારો આજે જોવા મળતો હતો. એટલે કે જીનિંગ મિલો દ્વારા છે ભાવ છે પાંચ થી દસ રૂપિયાનો ક્વોલિટી વાઇઝ સુધારો કરી અને ઓફર થતા ઓઇલ મિલો હાજરમાં પાંચ દસ નો સુધારો કરી અને ખરીદનાર જોવા મળતી હતી. આજમાં સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે કપાસના ભાવની અંદર પણ અમુક અમુક વિસ્તારોમાં સુધારો જોવા મળ્યો હતો, અમુક વિસ્તારોમાં ન જોવા મળ્યો હોય તો એને પણ કાલે કદાચ જોવા મળી શકે એવી હાલ છે સંભાવનાઓ છે. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે છે આપણે બી ગ્રેડ ક્વોલિટીમાં પચાસ કેજી પર બેગમાં ખોળના ભાવ જોવા મળતા હતા. એવી રીતના એવન સુપર ક્વોલિટી સારી બ્રાન્ડ કપાસિયા ખોળની અંદર છે ભાવ છે અને પચાસ કેજી પર બેગમાં છે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો પંદર રૂપિયા સુધીના ભાવ છે કપાસિયા ખોળની અંદર છે આપણે જોવા મળતા હતા. એકંદરે એમાં પણ પાંચ દસ રૂપિયાનો સુધારો છે આપણે જોવા મળતો હતો. સુધારો કપાસિયા ખોળ, કપાસિયા બજાર બંને વાયદા અને હાજર બજારમાં રૂના ભાવમાં આપણે અત્યારે ભારતીય બજારો તમામ છે આપણે સુધારા તરફ જોવા મળે છે. વિદેશ વાયદાનો પણ સપોર્ટ છે. બાસી સેન્ટ ઉપર જો વાયદો ટકાવ ત્યાસી સેન્ટ ઉપર આપે તો વધારે પડતો એનો પણ છે સપોર્ટ મળી શકે છે. ભાવને સમર્થન ભારતીય કપાસ બજારને મળી શકે છે. ત્યાસી સેન્ટ ઉપર વાયદો રાત્રે સપાટીમાં બંધ થતો જોવા મળે તો વધારે મજબૂત છે સ્થિતિ છે કાલે જોવા મળી શકે છે. નવી તેજીની અંદર છે આપણે વીસ રૂપિયાનો અત્યારે હાલની જે સંભાવના છે આપણે જોવા મળે છે. વીસ રૂપિયાનો સુધારો છે આજે નહીં તો કાલે તમને જોવા મળે કપાસના ભાવ ઉપર એવી આશા સાથે આજનો ભાગ એક જ રજૂ કરવામાં આવ્યો, એટલે ચિંતા કોઈ ખેડૂત મિત્રોને કરવી નહીં. હું રામભાઈ મળું તમને નવા ભાગમાં નવા અપડેટ સાથે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.